હા, ચાલુ કરવાનું હે.
હા,
હા, વધારવાનું કે તારે આ એટલું વધારી દેવાનું હા, પછી પાછું વધારવાનું કે.
એકસો સિત્તેર.
અરે કેમ કે એમ
હો એ હારું, હાલો આવજો પાછા. એમ ભૂલાઈ ગયું મને.
હા, રોકાઈ જાવ એમ કહેવાનું હોય.
હા, રોકાઈ દા વાત ભાઈ જા બનાવીને. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો હું આજ છે ને સવારમાં ઊભો થયો ને તા જો આ બધો નજારો બદલી ગયો ઘરનો. જો આ આ ફેરા કેવા નખાણા,
રાતના અઢી વાગે
અઢી વાગે રાતના ફેરા નખાણા હતા ભાઈ, એમ ખબર નથી.
ખબર નહીં લ્યો.
ખબર હે ને બધાને. જય માતાજી, જય મા મંગલ. ને આ છે કે પતરા નાખવાનું છે કે ત્યાં એટલું પુરાણ કરવું પડે ને, વરસાદ આવે તો પાણી આવે.
હમ હમ
હમ બાપા સીતારામભાઈ.
લે
હમ
અત્યારમાં પૂરી ખાઈ
તો અત્યારમાં ને ભાઈ હું તો નાવાની પ્લાનિંગ કરતો, મેં કીધું હવે ને આ બધું કામ બતાવી, કેમ કે મૂળુભાઈ આવે છે તો અહીંયા જો ખાડા ગાળેલા છે ને એમાં થાંભલાને એવું ઊભું કરવાનું છે. તો આ બધું ફિટિંગ ચાલુ હતું, કેમ કે મારા ભરતભાઈ ટ્રેક્ટર રાખવા ગયેલા હતા તે રાતે અઢી વાગે ફેરા નાખી ગયા, મને કંઈ ખબર નહોતી. ને તો આવું હાલત કરી નાખે લે ઘરની મારા મમ્મી.
અને જય શ્રી કૃષ્ણ ને અઢી વાગ્યાના અમે દવા મહેનત કરવા માંડ્યા બે ડોહલા.
અઢી વાગ્યાની ખોટું બોલામાં ખોટું બોલામાં
અઢી વાગે આવ્યા
પૂછ્યું તાર બાપુને સા પાણી કર્યા કા?
તો ચા પાણી તો કરવા જ પડે ને.
હા, બે ટ્રેક્ટર એકારે આવ્યા
એક ચા બનાવ્યો.
તો અઢી વાગે આવ્યા બે અહીંયા આવ્યા, પછી આમ જો ગયા ત્યાં શું
મને નથી ખબર ટ્રેક્ટર અહીંયા એવું ઠલવાઈ ગયું, કઈ ખબર નથી. પણ હવે જરીક
એમ નહીં, એટલું ગાય ને તોય ખબર નથી.
નહીં, મને નથી ખબર.
મને તો તરત જગાઈ ગયું.
તો શું છે મલ્લી બાપા.
હું તો એવા હું તો હશે ને પણ
હમ એક વાગે હું તો
હું એવા તો હું પૂરી કરીને જાગી જતી.
એટલે આ બધી દૂર નાખ દેવાની,
મૂળ ભાઈ આવે તેને નાખી, પછી પાછું ખાડા ગાળવાનું કે તો ખાડા થોડા ગાળવા પડે.
અહીંયા માલિક આવી આવે ને
ગાડી માલ પાવા જ ન દેવાની. કેદું ના કે આવું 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 આવતા જ નહીં. અને માથે લઈ જવાનું છે, એટલે વાયરિંગ માથે લઈ જવાનું, પછી
માથે લે.
માથે વેલ્ડિંગ કરવાનું છે એવું છે. કેમ કે છે ને આ પાઇપ નું બધું માથે વેવવું પડશે, માથે ને માથે બધું ફિટિંગ થાય, અહીંયા જગ્યા ઓછી પડે એટલે માથે વેલ્ડિંગ ને એવું બધું થઈ જાય કમ્પ્લીટ. તો આ દોરી લઈને જવું પડે, એટલે આ બે વસ્તુ માથે ચડી જાય. પછી છે ને પાઇપો ચડાવવાનું છે માથે, ત્યાં વેલ્ડિંગ ને એવું કરવાનું છે કે એટલે
હાલો આવી હાલો મૂકી
જાય.
આનકો રાખો. આ બોલા ભૂંગળું
હા, ગમે ના.
એટલે આ પાઇપ છે ને આ પાઇપ માથે વેલ્ડિંગ કરવાનું છે, એટલે માથે લઈ જવું પડશે. તો આ બધું છોડ નાખી.
હા, સમજો. શરૂ કરી, શરૂ કરો.
કેમ હીખા બેહાડ્યું છે ભાઈ?
ના ના, એટલે શીખવા દઉં ને તો પાવર મારે વધઘડ ઉતરવું ન પડે ને હેઠું.
આપણે બધા કામમાં આવી ગયો પાછા.
હું એક વેડ હું તને હે
તને તને કહો, ભાઈ એમ કે વધારવાની એવા આયા ચાલુ કરવાનું હોય, આ ચાલુ કરવાનું હે.
શરૂ કર પેલા. હા, શરૂ તો કર.
હા
હા, વધારવાનું કે તને આ વખતે વધારી દેવાનું બે.
એકસો સિત્તેર.
હા, પછી પાછું વધારવાનું કે તને અહીં પોગાડી દેવાનું,
હા બસ.
બસો.
પછી બંધ કરવાનું કે તને આમ કરી દેવાનું.
હા ઠીક.
કેમ શીખાવ પણ કેમ છે કે કેટલા વખત છે
નાના કટકા હોય તો માથે વેવીને જ લાવવા પડશે, બાકી તો બપ્પાની આમ ચડાવી દે અહીંથી. જોવી આવે કટકો,
હા, રેડી.
પડી ગયો.
પછી અહીંથી ખેંચી લઈશું. Family થઈ ગયું છે બધું કમ્પ્લીટ, માપ બાપ કરી નાખ્યું છે મૂળુભાઈ. હવે હેઠે અમારા કારીગર છે. કારીગર
આ તીર નાખી દેજો. ના, એ શરૂ ના કરવું બેન, આની તીર નાખી દો.
એ પીન નાખ બેન, પેલા પીન.
ભાઈ પીન નાખી દીધી, શરૂ કરવાનું કોઈ લાગે ચાલુ કરી લો.
નથી બંધ કરવાનું.
હે આશુબેન અમારે લાઇટિંગ નું ડિપાર્ટમેન્ટ હેઠે હેન્ડલ કરે છે, અમારે અહીં બધું હેન્ડલ કરવાનું છે.
એ નાખી દે.
તડકો લાગે આમ હમુય ન દવાતું.
તો એ તો આ ઓલ્યો
છે
ના રે ના, આમથી બે હવા આવતી બધાની
આમાં હું તો રીતમાં આવતી
રીતમાં એ મોટું ભાંગી ન રહે.
મોટું ભાંગી દે, મોટું ભાંગી દે, ઈ પણ દીકરી થામાં.
કામ કરીને નીકળી ગયા.
કેસરી વાયર, કેસરી વાયર ભાઈ.
હા હા,
અરે અવાજ નહીં.
ડિસ્પ્લે આવી,
હા, ફેરી આવી ના કઈ જો
ફેરી આવી ને?
ફેરી આવી ગઈ, હવે રેડી.
હા, રેડી.
ક્યારે પાવર વધારવાનો
હા,
હે પાવર વધારવાનો હોય તો વાહ ભાઈ વાહ.
તો
એ
વેલ્ડિંગ નું કામ થઈ ગયું છે શરૂ.
એકો સિત્તેર છે, એકો સિત્તેર.
હા
પછી તરે
રેડી રેડી.
હા બધું હા વાંધો કરી નાખ
હા, કેટલે કહો વાંધો. હા, સવારનું છે કે મેં સવારનું શરૂ કરી દીધું એમ છે, પાણા ફગાવવાનું મૂળ
સુપર વેલ્ડિંગ કર્યું. આવું વેલ્ડિંગ થતું નહીં ગામમાં, ન થતું.
ફેરવી લો ને.
કેમ પાવર ઓછો પડે એમ કે?
પાવર હાવ ઘટે ગામમાં.
ચાલો ભાઈ આપણું કામ છે જો આવું. હા પેટી બેન કરવાની, વાહિંદો કરતા કરતા કામ કર રહ્યા.
એવું બધું હાલ્યા કરે આમ.
શરૂ કરી દે બેન.
શરૂ કરી દે, વાટે ઊભા છે અહીં.
એ ભાઈ
આજુ વાહિંદો કરે તો પાછી આવે કે તગારું નાખીને અહીં પાછું વેલ્ડિંગ કરવાની થાય, પેટી બેન કરવાની ચાલુ કરવાની થાય.
ક્યારે પાવર ઘટે
નહીં નહીં નહીં, હું ચાલુ કરી દે હેઠે આવીને, તું જા આ નાખીએ.
ને ઘટે તો પાછું એક તગાર પાછું એક તગાર નાખી આવે.
ફેમિલી તડકો બહુ હતો કે હું ગયો તો ઠંડુ લેવા બધા હાટું. આશુબેનની હેઠે પીવે છે ને હું જાઉં છું માથે લઈને.
સોડા પીવી લેવી છે.
હવે આશુબેન એટલું ડિપાર્ટમેન્ટ બધું હેન્ડલ કરે છે, મારે ઉપરનું ડિપાર્ટમેન્ટ હેન્ડલ કરવાનું છે. અહીંયા આશુબેન હેન્ડલ કરે છે. આમાં બસો ને ત્રણસો ને પાવર કરવાનો હોય, આપણને ન ખબર પાવર વધારવાનો હોય વેલ્ડિંગમાં. આ બધા ઠંડુ પીને લાગી જાય પાછા કામે. થઈ ગયું બેન?
બેન થઈ ગઈ, આપણને ખાલી કેવું પડે.
વાહ, તો ભાઈ અમારે ઠંડુ પીવાનું છે એટલે ઘડીક વાર કરી દીધું છે બેન. હવે Family વેલ્ડિંગનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તો આ ત્રણ પાઇપ છે ને, ત્રણ પાઇપમાં વેલ્ડિંગ કરવાનું હતું. પછી હવે અહીંથી જ્યારે ઓલું થાય ને ત્યારે માથે ડાયરેક્ટ આમ વિયા થઈ, એટલે માથે ને માથે વેલ્ડિંગ કરી નાખ્યું. હવે જવાનું છે આપણે નીચે આ બધું લઈને, કેમ કે હવે કામ છે નીચે. ને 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 Family બપોર થઈ જશે ને મુળુભાઈ વી ગયા છે ઘરે ને આ માપવાનું કામ હતું એ બધું આમાં મપાઈ ગયું છે. હવે બધા બેસી ગયા છે જમવા. Family બનેલું છે શ્રીખવાનું શાક ને દહીં. જમી લીધું Family ને હવે છે ને તમારે થોડુંક મિસ્ટેક થઈ જશે, ખાડા જરીક એન પર લેવાના, તો મમ્મીની ખાડાને એવું ખોદે છે, કેમ કે આ બધું ફિટિંગ કરવાનું છે. અને અમારે છે ને થોડીક પાઇપ ને એવું બધું ગામમાં લેવા જવાને, બે ધક્કા થાય ગામમાં. એક ઘોડી લાવવાની છે, કેમ કે નિહાણીએ છે ને લાગ નથી આવતું અહીં માપવામાં ને બધી, તો એ વેલ્ડિંગ કરવામાં ને બધે લાગ આવે ને તો હું ને પપ્પા જાય છે ગામમાં, લોખંડની પાઇપ ને એવું ઘણું બધું લાવવાનું છે, તો બધું લેતા આવી ગાડીમાં જેમ આવે એમ હવે જાય છે. એટલે હુક ને વાઇસર ને બધું લેવાનું છે. હજી આમાંથી લોખંડ લઈ જવાનું છે. એટલે આ પટ્ટી છે ને આખી ગાડીમાંથી લઈ જવાની. ડ્રાઈવર હું છું, જવા દઈ ઘેરે, હજી પાછો એક ધક્કો થાય તો મેન મેન પોગાડી.
ક્યાં મોબાઈલ
હું ગાડીમાં એમને એમ થોડી પોગી દે. કામ થઈ ગયું, લ્યો અમારે ઘોડી લેવા જવું નહીં પડે. મુળુભાઈ લેતા આવ્યા ઘોડી. મને છે ને હવે પાછો પટ્ટી લેવા મોકલી દીધો છે. ગેલવેલ ની બે ફૂટની પટ્ટી પાંચ એમએમ અહીંયા નહીં રહે, એટલે વીડિયો બોલી જાવ એટલે મને યાદ રહે, નાજીને પાછો જોઈ લે. પટ્ટી આ લેવા નથી મળી ગઈ છે આપણને, ભાગી ઘેરે પાછા. Family પૂગી ગયા ઘેરે ને આ પટ્ટી લાવવાની છે આપણે. તો અહીંયા હાલે છે કટિંગ. હા તો તીન લાવવાની તો વાંધો નહીં. હવે આપણો વારો આવી ગયો મિશન હેન્ડલ કરવાનો. Family આપણને એમ લાગે કે ખાલી પતરા નાખવાનું, પણ આમાં કેટલું તો માપવાનું, કેટલું બધું કાપ્યું છે, કેવોના માપી મને હેલ ન હોય, આપણને હેલ ન હોય. આ બટકા કાપ્યા એટલે એવું જ ચાલુ છે. કેટલો સામાન લઈને આવવો પડે ડાયરેક્ટ ફિટ કરવાનો હોય તો.
હા, ચૌદ ફૂટ છું.
શું છે ને?
હા, એટલે આ પંદર છો માનવાનું.
હા.
તો સોળ ફૂટ થાય ને, એક ફૂટ તો અહીં દબાઈ દે આંધાનું.
હા. હા, અંદર રહા નથી.
હા હા, અંદર આવશે ને જેટલું નાખવાનું તમારે, એટલે એ રેડી થઈ જાય.
હા, યાર,
ચૌદ પંદર.
તો બસ ને
હા
થોડો થોડો દબાઈ તો હાલ કામ ને.
હા હા, બરોબર ધારે રાખવાનું છે લેવલ.
આ ને કાંઈ વાંધો ના, હાલો અહીંયા પાણી રાખવાનું.
હા, ત્યાં પાણી રહેવું જોઈએ.
આશુબેન જો મારે કેમ ઊભા.
કેમ પણ આ વજન પાછું મારી માથે છે.
એ પડે હવે એમ થોડું લેવલ આવશે, એ બધી હવારી જાય.
હવે પેલો ખૂટો ઊભો કરીએ છીએ આ, એટલે આમાં ચેક કરવું પડે.
કુંડીમાં નાખીને પાણી એક બાજુ કાઢી નાખો.
મારા પપ્પા ભૂંગળી ભરે છે.
ઊભી રહેવા દે, મૂકી દે બેન, તારે પોરો ખાઈ લે.
આપી ગઈ તો.
આમ તો કેટલું વજન લાગે લાગે
પોરો ખાઈ લે તારે હવે તારે ટીવી નથી ગયા.
પાણી હતું જ નહીં એમાં. લે ને પી લે ને ભાઈ, થોડોક ઊંઘ આવશે.
કેને ઘેર બી ખબર
Family તો અમારા ઘરે છે ને મહેમાન આવી ગયા છે. મહેમાન જો જો આ મહેમાન આવેલા છે. કીધા વગરના પૂકી ગયા ડોહા ઘેરે આજ. બોલો, કીધા વગર ને અમને ખબર ન પડવા દીધી. એમ
મહેમાન મહેમાન આવે ને તો કીધા વગર આવે એને જ મહેમાન કહેવાય.
બરોબર છે.
કઈ આવે ને તો કઈ તો બધા આવે.
બસ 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 બસ
વાત બસીને.
બસ, હવે ને રોકાવું. Bye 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 bye.
Bye bye.
હાલો હવે આવતા ની પાછા.
બોલા,
હો એ હારું, હાલો આવજો પાછા.
અરે કેમ કે એમ
એમ ભૂલાઈ ગયું મને.
હા, રોકાઈ જાવ એમ કેવાનું હોય.
હા રોકાઈ દા વાત ભાઈ જા બનાવીને જ.
આજ તમારે કામ છે ને પાછા પછી આવશું.
કાંઈ વાંધો નહીં.
આજ તમારે ટાઈમ જ ન જવાય.
Family અત્યારે વાગી ગયા છે સાડા છ ને આજનું કામ થઈ ગયું છે બધું કમ્પ્લીટ. તો આ એક ફીટ થયું ને એટલા આમાં વેલ્ડિંગ ને એવું કર્યું ને કાલ છે ને અહીંથી આમ ઢાળ પડશે એટલે એટલા પતરા ને એવું કાઢવાનું. પપ્પા અહીંયા હજી ખાડા ને એવું પૂરે છે. એક બે ત્રણ ચાર ખૂટા લાગશે, બે ફીટ થયા છે. કાલ પાછા પતરા ને એવું કાઢવાનું થશે. આ બધાય બધાય નહીં એટલે આ આવડા છે ને એટલા કાઢવાના રહેશે. એટલે આમ ઢાળ પડી જાય ને અહીંથી આમ ઢાળ પડી જાય એટલે થઈ જાય મસ્ત પતરા ફિટિંગ. નજારો જોવો તમે. જમવાનું બની ગયું છે Family, દૂધ છે ને વડીનું શાક બન્યું છે. આજ જમી લીધું છે ને હું આવી ગયો છું ધાબા પર બે બેહવાની વિડીયો એડિટિંગ કરવા. એડિટિંગ ને બધું કરશું, અપલોડ કરશું, પછી હું એટલે વાર લાગશે. તો આજ રોજ નથી આવતો, સાંજે આવું ક્યારેક ક્યારેક બે. બાકી તો એડિટિંગ ને એવું કરવાનું હોય, વોઇસ ઓવર ને એવું કરવું હોય તો પછી મારે ધાબા પર આવવું પડે, કેમ કે ઘરે ટીવી ને એવું ચાલુ હોય એટલે મેળ ન આવે. અહીં શાંતિ સાના મના રહી જવો, અવાજ આવતો છે બધાનો આવે ને આવો અવાજ વધારે આવતો હોય એટલે પછી ધાબા પર એવું. બાકી તો યાર હવે એડિટિંગ ને એવું કરી નાખી કમ્પ્લીટ ને બસ આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો ના થાકી બહુ જાય. Bye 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 bye. હાલો.